નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર ધામ અને ખોડલધામ વચ્ચે વિવાદ બાદ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પ્રતિક્રિયા આપી હતી. પાટીદાર સમાજમાં સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા ઉપર ખોડલધામ સાથે સંકળાયેલા જૂનાગઢના પીઆઈ સંજય પાદરિયા દ્વારા હુમલાની ઘટના બાદ બંને સમાજ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. તે બાબતે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ધાર્મિક બાબતોમાં ઘણી વખત કોઈ વ્યક્તિ દ્વારા પોતાનો અહમ સંતોષવા માટે કામ થતું હોય છે, જેથી સમાજે આવી બાબતોમાં પડવું ન જોઈએ. રાજ્ય સરકારનો પ્રયત્ન છે કે તમામ ધર્મોને સાથે રાખીને ચાલવું જોઈએ. સાથે જ કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે અમારો સમાજ મોટો છે. આ ઘટનાને રાજકીય રંગ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ સમાજ તેને સ્વીકારશે નહીં.
હું સમજુ ત્યાં સુધી આવા અમુક ધાર્મિક સ્થળો પર જે એને બાબતોને લઈને ઘણી વખત પોતાનો ઈગો સંતોષવા માટે થઈને જ્ઞાતિના એક આગેવાન તરીકે આગળ ધરીને આવા બનાવ બનવાનું કારણ હોય છે. પણ સામાન્ય રીતે ભલે સમાજ મોટો હોય પણ આવી બાબતોમાં પડવું નહીં જોઈએ. સૌ સમાજને સાથે રહીને ચાલવાનો આગ્રહ હોય અને રાજ્ય સરકાર પણ એ પ્રમાણે અને દરેક ધર્મમાં પણ એ પ્રમાણે કહેવાયું છે, ત્યારે એવા વાડા ન બંધાય એવું અમે સામાન્ય રીતે પ્રયત્નો તો કરતા હોઈએ, પણ સ્વાભાવિક કોઈ એકાદ બે વ્યક્તિઓ પોતાના ઈગો સંતોષવાને કારણે આવું થતું હોય છે.
રાજકીય રંગ દેવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હા, એ તો પછી મોટો સમાજ અમારો મોટો છે એમ કરીને આવા રાજકીય રંગ આપવાનો પ્રયત્ન થતો રહે, પણ હવે એ લોકો કોઈ સ્વીકારશે નહીં.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.